નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરમાં ગણતરીના દિવસોમાં અનડીટેકટ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવો રોકવા તેમજ આદિપુર પોલીસ સ્ટેશન દાખલ થયેલા વાહન ચોરીના અનડીટેકટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ. જે સૂચનાના આધારે પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ ભાવિનભાઈ બાબરિયાભાઈ, અમરીશભાઈ ચાવડાને ચોક્કસ બાતમી હકીકતના આધારે મોટરસાયકલ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીને પકડી પાડી અનડીટેકટ ગુનાને ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી આરોપી સાથે ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ ગોપાલ ગણપતભાઈ બારોટ. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર આરસી રામાનુજ સાથે આદિપુર પોલીસ સ્ટેશનના સર્વેલન્સના સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.